આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીને રાજ્ય સરકાર દ્વારા મ્યુનિસિપાલિટીનો દરજ્જો આપવામાં આવ્યો. છેલ્લા કેટલાક વર્ષોથી બોડેલીને નગરપાલિકાનો દરજ્જોની માંગ ઉઠી રહી હતી. આ અંગે મહેસૂલ વિભાગ ખાતું, રાજ્ય સરકારના અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ ડેવલપમેન્ટ વિભાગે આદેશ અનુસાર એકવીસ ઓગસ્ટથી બોડેલીને મ્યુનિસિપાલિટીનો દરજ્જો મળશે તેવી રચાયેલી બોડેલી મ્યુનિસિપલ મ્યુનિસિપાલિટીની બોડેલી, ઢોકળિયા, ચાચક, જાખરપુરા અને અલીખેરવા એમ કુલ પાંચ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં નગરપાલિકાની રચના અંગેની બાકીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે ત્યારે જનતામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજે બાવીસ ઓગસ્ટ Gujarat સરકારશ્રીએ બોડેલીને નગરપાલિકાને નગરપાલિકા જાહેર કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું, એ ધ્યાન પર આવ્યું. Gujarat સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આ વિષયમાં એક હું એક ઘટના સવિસ્તર કહીશ. વર્ષ બે હજાર સાતમાં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી. બે હજાર સાતમાં આ મુહિમ શરૂ થયેલી. સંજોગો વસાત અને દુર્ભાગ્ય રીતે દુર્ભાગ્યપણે આ બે હજાર પચીસમાં આ મુહિમ પૂરી થઈ. ખૂબ ઘણો સમય ગયો. આ સમયને હું એવું કહીશ કે આ નગરપાલિકા સાત વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે, એનું દુઃખ છે. આ સાત વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટામાં મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને. છતાં પણ ઠીક છે, ભૂતકાળ થઈ ગયો. હકીકતમાં બોડેલીની પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે. અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ મંત્રી શ્રી, પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી, અમે કોઈ એવું સ્ટેજ નથી છોડ્યું નગરપાલિકા બનાવવા માટે કે અમે સરકારશ્રીના કોઈ પણ સ્ટેજમાં અમે રજૂઆત ના કરી હોય. પરંતુ બે હજાર સાતની રજૂઆતની સફળતા અમને બે હજાર પચીસ ઓગસ્ટમાં મળી, એનો પણ આનંદ છે. હું બોડેલીની પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગે કૂચ અને વિકાસના ફળો તમે પોતાની દ્રષ્ટિથી જોઈ શકશો. અને આ મુવમેન્ટમાં, નગરપાલિકાની મુવમેન્ટમાં બોડેલીના સ્થાનિક Media એ, પ્રેસ રિપોર્ટરોએ અનહદ સહકાર આપ્યો છે, બેફામ સરકાર સહકાર આપ્યો છે. આ લોકો અડધી રાતે પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા. એટલે Media, પ્રેસ Media, ચેનલ Media નું પણ યોગદાન જરાય ઓછું નથી. હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની, એટલી Media ના માણસોને તાલાવેલી હતી. એટલે કે આ વિકાસ યજ્ઞમાં Media નું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું.
અને સાથે સાથે Gujarat સરકારનો ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો, ધારાસભ્યએ વિરોધ કર્યો છુપી રીતે, સરપંચોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો, જે લોકોએ તરફેણ કરી ખુલ્લે ખુલ્લેઆમ નગરપાલિકાની, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.
આજરોજ Gujarat સરકાર દ્વારા બોડેલી ગામને ઢોકલિયા, અલીપુરા, ચાચક અને ઝાકરપુરાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એ ખરેખર બહુ ખુશીની વાત છે. Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે ખૂબ આભાર માનીએ છીએ. પહેલાં જે કામો ગામમાં થતા હતા એના કરતાં બી વધુ ઝડપે કામો હવે થશે એવી અમે આશા રાખીએ.
એકવીસ આઠ બે હજાર પચીસના રોજ ગાંધીનગરના અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ વિભાગના નોટિફિકેશનથી બોડેલી ગામ નોટી બોડેલીને નગરપાલિકા તરીકે જાહેરાત કરવામાં આવી છે અને જેના અંદર બોડેલી, અલીખેરવા, ચાચક, ઢોકલિયા અને ઢોકલિયા અને ઝાખરપુરાને સમાવેશ કરવામાં આવેલ છે. એમ વખતો વખત સરકારશ્રીની જે સૂચનાઓ આવશે તે મુજબ અમલ કરવામાં આવશે.